Surendranagar ના દુધરેજ ખાતે નર્મદા કેનાલ ઉપર આવેલા બ્રિજ ઉપર 10 ફૂટનું ગાબડું પડ્યું, જે સુરેન્દ્રનગર કચ્છ હાઈવેને જોડતો એક માત્ર બ્રિજ છે. નીચે નર્મદા કેનાલમાં પાણી ભરેલું હોવાથી ગાબડાના કારણે બ્રિજ એક તરફ બંધ કરી દેવામાં આવ્યો છે. આ બ્રિજ પર એક વર્ષમાં ત્રીજી વખત ગાબડું પડ્યું હોવાનું જાણવા મળ્યું. ઘટનાની જાણ થતાં જ નર્મદા વિભાગ અને પોલીસ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક સમારકામની કામગીરી હાથ ધરાઈ છે. આ ઘટનાના કારણે વાહન ચાલકોને ડાયવર્ઝનના કારણે નોંધપાત્ર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, બ્રિજ પર એક જ વર્ષમાં ત્રીજી વખત ગાબડું પડ્યું છે, ભ્રષ્ટાચારનો બ્રિજ સાબિત થયો છે, શું વિગતો છે?
આ જોડતો એકમાત્ર બ્રિજ આ કેનાલ ઉપર આવેલો છે, ત્યાં પણ હાલ 10 ફૂટ જેટલું મોટું ગાબડું પડી ગયું છે. જોકે વર્ષમાં બીજી વખત ગાબડું પડવાની ઘટના એક જ બ્રિજ ઉપર બનવા પામી છે. ત્યારે હાલના તબક્કામાં સુરેન્દ્રનગર ટ્રાફિક બ્રિગેડના જવાનોને મૂકી અને ડ્રાઈવર્ઝન આપી દેવામાં આવ્યું છે અને એક તરફથી આ બ્રિજ છે તે અત્યંત બંધ કરી દેવામાં આવ્યું છે. એન્જિનિયર છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આ ગાબડું પડવાનું કારણ શું છે, કેટલા ફૂટનું ગાબડું પડ્યું છે અને શું લેવા પડ્યું?
આ બ્રિજ જે છે એ એકમાત્ર બ્રિજ છે, તે નેશનલ હાઈવે છે અને આ બ્રિજ પરથી અતિ ભારે વાહનો જે છે એ પસાર થતા હોવાથી આ પ્રકારની ઘટના બનતી હોય છે. અને હાલમાં જે છે જેવું આ બ્રિજનો બેસી જવાનું અત્રેની કચેરીના ધ્યાને આવતા તાત્કાલિક આ બ્રિજના જે ભાગ બેસી ગયો હતો તેને મેન્ટેનિંગ કરી અને તાત્કાલિક ધોરણે રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે તથા જે ટ્રાફિક છે તેને બાજુના બ્રિજ ઉપરથી ડાયવર્ટ કરવામાં આવે છે, જેથી કોઈ તકલીફ ન હોય.
ખાસ કરી કેટલા ફૂટનું ગાબડું છે અને હાલ કેટલા સમયમાં રિપેરિંગ થશે અને પુલ ચાલુ થશે?
તો નાનું જ હતું, પણ અત્યારે આજુબાજુનો જે ભાગ છે બેસી ગયો છે, તો એને જે છે ડિસમેન્ટલિંગ કરી અને જે છે પ્રોપર કરી દેવામાં આવે, જેથી ભવિષ્યમાં જે છે દુર્ઘટના બને એ અંગે કાર્યવાહી કરવામાં આવે છે.
ખાસ કેટલા દિવસ પછી આ બ્રિજ ચાલુ થશે અને પૂર્ણ રીતે કાર્યરત થશે?
બ્રિજ આજે જે છે રિપેરિંગની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે, ત્યારબાદ કોન્ક્રીટને સેટ થવા માટે જે છે 6 દિવસ જેટલો જે છે આપણે સમય આપીએ કે જેથી કરીને ફરીથી આ વસ્તુ ના બને, એટલા માટે જે છે આપણે 4 થી 5 દિવસ મિનિમમ આપણે જે છે બ્રિજ એક સાઈડને બંધ રાખીશું અને ટ્રાફિકને બીજા રસ્તે આપણે ડાયવર્ટ કરીશું.
ખાસ કરીને એક કેમેરામેનને કે આ દ્રશ્ય પણ દેખાશે. ખાસ કરીને 10 ફૂટથી મોટું ગાબડું પડ્યું છે અને હાલના તબક્કામાં જે એન્જિનિયરોની ટીમો છે કામે લગાવવામાં આવી રહી છે. નીચેથી દુધરેજની જે ભરેલી કેનાલ છે, પાણી ભરેલી, તે પસાર થઈ રહી છે. ડ્રાઈવર્ઝન પણ આપી દેવામાં આવ્યો છે. એક તરફનો માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. 5 થી 7 દિવસ સુધી આ જે બ્રિજ છે તે એક તરફ બંધ રહેશે. ડ્રાઈવર્ઝન આપવાનું પણ તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવી રહ્યો છે. જો કે એક વર્ષમાં ત્રીજી વખત ગાબડું પડ્યું છે. આ પુલ કચ્છને જોડતો એકમાત્ર સુરેન્દ્રનગર અને કચ્છને જોડતો બ્રિજ છે અને અહીંથી મોટા વાહનો પસાર થતા હોય છે, ઓવરલોડ ડમ્પરો પસાર થતા હોય છે, જેને લઈને વારંવાર ગાબડા પડી જતા હોવાનું પણ હાલ નર્મદા વિભાગના એન્જિનિયર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પોલીસ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો અને ખાસ કરી નર્મદા વિભાગની ટીમ, આરએમબીની ટીમો હાલ અહીં દોડી આવી છે અને જે 10 ફૂટનું ગાબડું પડ્યું છે તેનું તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. જોકે એક વર્ષમાં ત્રીજી વખત આ પ્રકારની ઘટના બની છે એટલે કાંઈ ના કાંઈ કામગીરી સામે પણ સળગતા સવાલ ઉભા થઈ રહ્યા છે. અગાઉ પણ આ જે બ્રિજ છે તેનું ફિટનેસ સર્ટી લેવામાં આવ્યું હતું, પરંતુ તે છતાં પણ આ બ્રિજ શરૂ રાખવામાં આવ્યો હતો અને હવે ફરી પાછું આ જે 10 ફૂટનું ગાબડું પડ્યું છે. હાલ આ બ્રિજ ઉપરથી ભારે વાહનો એક તરફથી પસાર થઈ રહ્યા છે, ત્યારે મોટી કોઈ દુર્ઘટના ન બને તે હેતુથી પણ તંત્ર તકેદારી રાખે તેવી પણ સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓની હાલ લોક માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ.